નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy ની એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને જરૂરથી ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. કરંટ અફેરની ઈ બુક, વર્તમાન પત્રિકાઓ, લેક્ચરની પીડીએફ, ડેઇલી ટેસ્ટ, વીકલી 100 માર્કની ટેસ્ટ, આ બધી જ વસ્તુ છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકશો. અલગ અલગ વેલિડિટી માટે અલગ ચાર્જિસ પે કરવાના રહેશે. મેક્સિમમ બેનિફિટ છે, તમે એક વર્ષનો કોર્સ લેશો તો તમને મેળવી શકશો એમાં. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ 2023-24 માટે ભારતના રક્ષા ઉત્પાદનની અંદર કેટલા ટકાનો વધારો નોંધાયો છે? 2023-24 માટે ભારતનું જે રક્ષા ઉત્પાદન જે છે એમાં વધારો થયો છે. કેટલો વધારો થયો છે? તો કે 16.7%નો વધારો નોંધાયો છે અહીંયા. તો 16.7%નો વધારો રક્ષા ઉત્પાદનની અંદર થયો છે 23-24માં. 2022-23 સાથે આ ડેટાને કમ્પેર કરેલો છે, તો 22-23માં કુલ ઉત્પાદન હતું 1,08,684 કરોડ. વધીને 16.7%નો વધારો થયો, તો વધીને કેટલું થયું આમાં? 1,26,887 કરોડ રક્ષા ઉત્પાદન છે આપણું આ વખતનું, બરાબર. બાકી આમાંથી સૌથી વધારે રક્ષા ઉત્પાદન જે કરવામાં આવેલું છે પીએસયુ કંપની દ્વારા કરવામાં આવેલું છે. જેમ કે પીએસયુ કંપનીની વાત કરું તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે, ભારત ડાયનેમિક લિમિટેડ છે. તો આ બધી જે છે એ પીએસયુ કંપની છે. તો મોટા ભાગનું ઉત્પાદન એવી કંપનીએ કરેલું છે. ટોટલ એપ્રોક્સિમેટલી કહેવા જાવ તો 79.2% જેટલું એમણે ઉત્પાદન કર્યું. બાકીનું 20.8% જેટલું ઉત્પાદન જે છે એ પ્રાઇવેટ સેક્ટરની કંપનીઓએ કરેલું છે. એમાં લાર્સન ટુબ્રો આવી ગઈ, અદાણી આવી ગયું, બરાબર, મહિન્દ્રા ડિફેન્સ, આવા બધી કંપનીઓ એમાં આવી ગઈ. બાકી ડિફેન્સ એક્સપોર્ટ 2024માં કેટલો રહ્યું? 21,083 કરોડ. અને 2023માં કેટલું હતું? 15,920 કરોડ. આમાં કેટલી વૃદ્ધિ થઈ ટકાવારીમાં, પર્સન્ટેજમાં પૂછે તમને, બરાબર, તો તમે શું લખશો? 32.5%ની વૃદ્ધિ થઈ. ખાલી ક્વેશ્ચનમાં એવું જ આવશે કે ડિફેન્સ એક્સપોર્ટ 2024માં કેટલા ટકાની વૃદ્ધિ પામ્યો? તો 32.5%ની વૃદ્ધિ પામેલો. તો આવા બધા ક્વેશ્ચન છે આમાંથી નીકળી શકે છે. હાલમાં જ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના નવા મહાનિદેશક કોણ બન્યું છે? તો હાલમાં જ ધીરેન્દ્ર ઓઝા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના નવા મહાનિદેશક બન્યા છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. બાકી પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો છે એ ભારતના સૂચના અને પ્રસારણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. 1919માં સ્થાપના થઈ હતી. બાકી અત્યારે આના મહાનિદેશક કોણ બન્યું છે? મહાનિદેશક બન્યા છે ધીરેન્દ્રભાઈ ઓઝા.
બસ આટલા ત્રણ પોઈન્ટ આમાંથી યાદ રાખશું પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો વિશે. બીજી અગત્યની નિયુક્તિની વાત કરું તો ભારતના એડિશનલ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે રાજેન્દ્ર ખન્નાને નિયુક્ત કર્યા છે. બાકી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે અત્યારે? અજીત ડોવાલ છે. અને ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર બે વ્યક્તિ છે અત્યારે, ટીવી રવિચંદ્ર અને પવન કપૂર. તો આ આટલા પોઈન્ટ યાદ રાખવાના. ચિરાઈદેવ મોઈદમ આ ચર્ચાનો વિષય બન્યું હતું, કયા રાજ્યની અંદર આવેલું છે? તો આ જે છે, બરાબર, આ ચિરાઈદેવ મોઈદમ છે, આ આસામ રાજ્યની અંદર આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ચિરાઈદેવ મોઈદમ છે, આ અહોમ વંશના રાજાનો એક શવાગ્રહ છે, ત્યાં રાજાઓ અને રાણીઓના શવ રાખેલા છે, બરાબર. તો એ ચિરાઈદેવ મોઈદમના નામથી ઓળખાય છે. આસામ રાજ્યની અંદર અહોમ વંશનું એક સ્થાપત્ય છે, બરાબર. અને આસામ રાજ્યની અંદર અહોમ વંશનું કુલ કેટલા વર્ષ સુધી શાસન હતું તો એ પણ યાદ રાખજો. મુઘલોને ઘણી વખત એમણે પરાજય કરેલા છે. ટોટલ 600 વર્ષ સુધી છે એમણે આસામ રાજ્યની અંદર શાસન કરેલું છે, બરાબર. તો 13મી સદીથી લઈને 19મી સદી સુધી, બરાબર, અહોમ વંશના રાજાનું ત્યાં સ્થાપત્ય શાસન હતું. 1826ની અંદર બ્રિટિશ સરકાર સામે અહોમ સામ્રાજ્ય છે એનો પરાજય થયો. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખવા જેવા છે. અને અત્યારે એક આઇકોમોસ નામની સંસ્થા છે, ઇન્ટરનેશનલ સંસ્થા છે, International Council of Monument and Site, એમણે આને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર જે યાદી જે છે એમાં સમાવેશ કરવા માટે ભલામણ કરી છે. આની આઇકોમોસની સ્થાપના 1965માં થઈ હતી, બરાબર. અને આનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. તો ચાર પાંચ મુદ્દાઓ અગત્યના છે, આ યાદ રાખી લેજો. શહેર કાર્યક્રમ કોણે શરૂ કર્યો છે? બંને મળીને શરૂ કર્યો છે, વુમન એન્ટરપ્રેન્યોરશિપ પ્લેટફોર્મ અને ટ્રાન્સ યુનિયન સિબિલ, બંને મળીને કર્યો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ટ્રાન્સ યુનિયન સિબિલ શું છે? તો કે એક ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપની છે, ક્રેડિટ સ્કોરની માહિતી આપે છે. ઉપરાંત વુમન એન્ટરપ્રેન્યોરશિપ પ્લેટફોર્મ જે છે, બરાબર, એ નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલું છે, 2018માં શરૂ કરવામાં આવેલું હતું. બાકી આ શહેર કાર્યક્રમ શું છે? તો કે મહિલા ઉદ્યમોને વિત્તીય સાક્ષરતા સામગ્રી અને વ્યવસાયિક કૌશલ્ય આપવા માટે આ પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે, શહેર કાર્યક્રમ. બાકી નીતિ આયોગે બીજો પણ એક કાર્યક્રમ શરૂ કર્યો છે, સંપૂર્ણતા અભિયાન, બરાબર. તો આ પણ યાદ રાખીશું, આકાંક્ષી જિલ્લાઓ અને બ્લોક માટેનો કાર્યક્રમ છે. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી છે જે ઇસરોના ગગનયાન મિશન માટે ભારતના એસ્ટ્રોનોટને ટ્રેનિંગ આપશે? ટોટલ અત્યારે બે, ટોટલ ચારમાંથી બે એસ્ટ્રોનોટને ટ્રેનિંગ આપશે. ટોટલ કેટલા એસ્ટ્રોનોટ જવાના છે ગગનયાન મિશનમાં? ચાર એસ્ટ્રોનોટ જવાના છે, એમાંથી બે એસ્ટ્રોનોટને અહીંયા ટ્રેનિંગ આપશે, બરાબર.
તો આ કોણ આપશે? આ નાસા આપશે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે નાસાની અંતરિક્ષ એજન્સી જે છે, બરાબર, એણે ભારતના એસ્ટ્રોનોટને ગગનયાન મિશન માટે ટ્રેનિંગ આપવાની જાહેરાત કરી છે. એક્સિયોમ 4 નામના મિશન હેઠળ છે આ ભારતના બે એસ્ટ્રોનોટને ટ્રેનિંગ આપવામાં આવશે. એક્સિયોમ 4 જે છે, એક્સિયોમ એક કંપની છે, સ્પેસ કંપની છે અમેરિકાની, નાસા સાથે મળીને આને ટ્રેનિંગ આપશે. તો એક્સિયોમ 4 મિશન એટલા માટે રાખ્યું છે કે ચાર ઇસરોના એસ્ટ્રોનોટને ટ્રેનિંગ આપવાની છે, એમાંથી અત્યારે બેને પસંદ કર્યા છે, બેને ટ્રેનિંગ આપશે, બરાબર. બાકી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરાબર, ત્યાં ભારતનું ગગનયાન મિશન જવાનું છે. ગગનયાન મિશન છે એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જવા માટે ભારતનું મિશન છે, બરાબર. ભારત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ભારતનું કોઈ પણ યોગદાન નથી, એ પાંચ અંતરિક્ષ એજન્સીઓ મળીને બનાવેલું છે. ગઈકાલના વિડીયોમાં મેં તમને એની ચર્ચા કરેલી હતી, તો અત્યારે એના વિશે હું ચર્ચા નહીં કરું. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરાબર, એને 2031માં નાસા છે એ ડી ઓર્બિટ કરવાનું છે, બરાબર. અને અત્યારે આપણે ત્યાં એક ગગનયાન મિશન કરી રહ્યા છે, એટલે કે ભારતના એસ્ટ્રોનોટ ત્યાં ખાલી જવાના છે, બરાબર. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એ કેવું હોય, બરાબર, તો એ બધી માહિતી માટે છે ત્યાં જવાના છે, બરાબર. અને અનુભવ પણ મળશે આપણા એસ્ટ્રોનોટને, તો એક બહુ મોટી અચીવમેન્ટ થશે આપણા માટે. ક્લિયર? ભવિષ્યમાં આપણે આપણું પોતાનું ઊભું કરવું હોય તો એ માટે આપણને ખબર તો હોવી જોઈએ કે ત્યાં કઈ કઈ રીતનું છે, બરાબર. એક્સિયોમ 4 મિશન છે ભારતના એસ્ટ્રોનોટને આઈએસએસમાં જવા માટે ટ્રેનિંગ આપવા માટે નાસા અને એક્સિયોમ સ્પેસ નામની કંપની દ્વારા શરૂ કરવામાં આવેલું આ એક મિશન છે. બાકી ચાર એસ્ટ્રોનોટ જે જવાના છે એમના નામ યાદ રાખજો. પ્રશાંત નાયર છે, અજીત કૃષ્ણન છે અને અંગદ પ્રતાપ છે અને શુભાંશુ શુક્લા છે. આ બધાના નામ તમારે યાદ રાખવા પડશે. વેસ્ટર્ન ઘાટમાંથી જમ્પિંગ સ્પાઈડરની નવી પ્રજાતિ મળી આવે છે. કોના નામ ઉપરથી આને નામ આપ્યું છે? ડાયરેક્ટલી રાજ્ય પણ પૂછી શકે કે આમાં કયા રાજ્યમાંથી આ પ્રજાતિ મળી આવી છે. આ જે પ્રજાતિ મળી આવી છે કેરળમાંથી મળી છે અને આને નામ આપ્યું છે એમ એસ સ્વામીનાથનના નામ ઉપરથી નામ આપવામાં આવેલું છે. તો હાલમાં જ વેસ્ટર્ન ઘાટમાંથી જમ્પિંગ સ્પાઈડરની નવી પ્રજાતિ મળી છે. કેરળના વેસ્ટર્ન ઘાટમાં કુંઠી નદીના કાંઠેથી આ મળી આવેલી છે. આ કરોળિયાની સ્પાઈડર કયો કે કરોળિયો કયો, તો કરોળિયાની પ્રજાતિને છે એમ એસ સ્વામીનાથનના નામ ઉપરથી નામ આપવામાં આવેલું છે. પ્રજાતિનું નામ શું છે? હાબ્રો કેસ્ટમ સ્વામીનાથન, બરાબર, હાબ્રોકેસ્ટમ સ્વામીનાથન. તો આ એનું પૂરું નામ છે. પૂરું નામ પણ યાદ રાખજો પ્રજાતિનું, કરોળિયાની પ્રજાતિ છે. ICC player of the month પુરસ્કાર જૂન 2024 માટે પુરુષોમાં કોને મળ્યો છે? પુરુષોમાં મળ્યો છે જસપ્રીત બુમરાહને અને મહિલાઓમાં મળ્યો છે સ્મૃતિ મંધાનાને. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 2024નો આઈસીસી પુરુષ પુરુષ પ્લેયર ઓફ the month પુરસ્કાર છે જસપ્રીત બુમરાહને મળ્યો છે. આ પણ ભારતના ખેલાડી છે, બરાબર? અને સ્મૃતિ મંધાના જે છે એ પણ ભારતના ખેલાડી છે. તો મહિલાઓમાં સ્મૃતિ મંધાનાને મળ્યો છે અને પુરુષોમાં જસપ્રીત બુમરાહને મળ્યો છે. તો બે ઇન્ડિયાના ખેલાડી છે. શરૂઆત આની ક્યારે થઈ? આઈસીસી આની શરૂઆત કરી જાન્યુઆરી 2021માં. તે તો ત્રણેક વર્ષ થઈ ગયા, એટલે બહુ જૂના પુરસ્કારોમાં યાદ રાખવાની જરૂર નથી. હા, સૌથી પહેલો કોને મળ્યો એ ખાસ યાદ રાખો. સૌથી પહેલો પુરુષોમાં જાન્યુઆરી 21માં ઋષભ પંતને આપ્યો તો ભારતના ખેલાડી. મહિલાઓમાં મળ્યો તો શબનમ ઇસ્માઇલને, સાઉથ આફ્રિકાના ખેલાડી. નેશનલ ટ્યુબરક્લોસિસ એલિમિનેશન પ્રોગ્રામ, એના માટે પ્રિન્સિપાલ એડવાઇઝર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો પ્રિન્સિપાલ એડવાઇઝર બન્યા છે સૌમ્યા સ્વામીનાથન. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ National Tuberculosis Elimination Programme, આના માટે પ્રિન્સિપાલ એડવાઇઝર છે એ સૌમ્યા સ્વામીનાથન બન્યા છે. તેઓ વિશ્વ આરોગ્ય સંસ્થાના ભૂતપૂર્વ ચીફ સાયન્ટિસ્ટ પણ હતા અને આઈસીએમઆર એટલે કે Indian Council of Medical Research એના ડાયરેક્ટર જનરલ તરીકે પણ એમણે સેવા ભૂતકાળમાં આપેલી છે. ક્લિયર? તો સૌમ્યા સ્વામીનાથન આમના અત્યારે ડાયરેક્ટર જનરલ બન્યા છે, બરાબર? પ્રિન્સિપાલ એડવાઇઝર બન્યા છે નેશનલ ટ્યુબરક્લોસિસ એલિમિનેશન પ્રોગ્રામ માટે, બરાબર? અને હમણાં જ એક ટીબી રિપોર્ટ ભારતમાં ઇન્ડિયા ટીબી રિપોર્ટ જાહેર થયો. એના અંતર્ગત કુલ ટીબી કેસના 25% કેસ છે ભારતમાં જોવા મળે છે. અને આપણે નેશનલ ટ્યુબરક્લોસિસ એરેડિકેશન પ્રોગ્રામ શરૂ કર્યો હતો. એના અંતર્ગત ટીબીને 2025 સુધીમાં નાબૂદ કરવાનો લક્ષ્યાંક હતો, પરંતુ ટીબીના કેસોની સંખ્યા થાય છે એવું કે દિવસે ને દિવસે વધતી જાય છે. તો WHO નો જે લક્ષ્યાંક છે એ પણ સાથે સાથે યાદ રાખી લો કે WHO છે 2030 સુધીમાં ટીબીને નાબૂદ કરવાનો લક્ષ્યાંક ધરાવે છે, બરાબર? તો 2025માં આપણે અચીવ કરવાનો છે, બરાબર? થશે કે નહીં? જો નહીં થાય તો નવી ડેડલાઇન આપી દેશે અને જો થઈ જશે, બરાબર, જેના ચાન્સીસ બહુ ઓછા છે, કેમ કે ટીબીના કેસો વધતા જ જાય છે, બરાબર? જૂના જૂના રિપોર્ટ તમે નવા નવા જે આવે છે કમ્પેર કરો તો જૂના રિપોર્ટ કરતા નવા રિપોર્ટમાં કેસની સંખ્યા વધી ગઈ હોય, તો 100% ચાન્સીસ છે કે આ જે ડેડલાઇન છે 2025માં જ એક્સટેન્ડ થશે. 2025 આવશે એટલે આ ડેડલાઇનને એક્સટેન્ડ કરવામાં આવશે, બરાબર? થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ ગતિશક્તિ વિશ્વવિદ્યાલય દ્વારા એરોસ્પેસ શિક્ષણ અને અનુસંધાન માટે કોની સાથે કરાર કરવામાં આવ્યો છે? તો આને માટે એરબસ સાથે કરાર કરવામાં આવ્યો છે. એરબસ છે ફ્રાન્સની કંપની છે. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય ક્યાં આવેલી છે? તો કે ગુજરાતના વડોદરાની અંદર આવેલી છે. મુખ્યમંત્રી નિર્માણ શ્રમિકોના બાળકો માટે નિઃશુલ્ક કોચિંગ સહાયતા યોજના કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો આ છત્તીસગઢની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે છત્તીસગઢ. હાલમાં જ મંગળ ગ્રહ પર વિકાસ પામી શકે તેવો દુર્લભ છોડ સેન્ટ્રિચિયા કોનીનેર્વિસ, બરાબર, આ કયા દેશમાંથી મળી આવેલો છે? તો મંગળ ગ્રહ પર વિકાસ પામી શકે તેવો દુર્લભ છોડ અમેરિકામાંથી મળી આવ્યો છે. સેન્ટ્રીચિયા કોની નેર્વિસ છે આનું છોડનું નામ છે, બરાબર? અને આ અમેરિકામાંથી મળેલો છે. હાલમાં જ કયા રાજ્ય દ્વારા નેનો યુરિયા અને નેનો ડીએપી માટે 25% સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો નેનો યુરિયા અને નેનો ડીએપી માટે 25% સબસિડી ગુજરાત સરકાર આપશે. આન્સર આવશે ગુજરાત. એના પછીનો ક્વેશ્ચન છે, બરાબર, આપણી સામે સ્ક્રીન ઉપર આવી ગયો છે. હાલમાં જ કયા દેશમાંથી 16 નવા જે સ્પાઇસીસ ઓફ ઇન્સેક્ટ છે એને હ્યુમન કન્ઝપ્શન એટલે કે માણસોના ખોરાક માટે યુઝ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે? તો 16 નવા સ્પાઇસીસ ઓફ ઇન્સેક્ટ એટલે કે નવા જંતુઓ કે જે હ્યુમન કન્ઝપ્શન, માણસના ખોરાકમાં લઈ શકાય એવા 16 નવા ઇન્સેક્ટ છે એને સિંગાપોરે મંજૂરી આપી છે. તો આન્સર આવશે સિંગાપોર. કયા દેશ દ્વારા હાલમાં જ અશ્વગંધા ઉપર પ્રતિબંધ લગાવવાની જાહેરાત કરવામાં આવી છે? અશ્વગંધા છે એના ઉપર ડેનમાર્કે પ્રતિબંધ લગાવ્યો છે, બરાબર? તો ભારત છે ડેનમાર્કનો સૌથી મોટો એક્સપોર્ટર છે, બરાબર? વિશ્વનું 45% જેટલું અશ્વગંધા છે ભારતમાંથી નિકાસ પામે છે, ક્લિયર? તો અત્યારે ડેનમાર્કે અશ્વગંધા ઉપર પ્રતિબંધ લગાવેલો છે. હાલમાં જ રોડ સેફ્ટી એક્શન પ્લાન એને 10 વર્ષ માટે જાહેર કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો આ રાજસ્થાન બન્યું છે. આન્સર આવશે રાજસ્થાન. અહીંયા આ સાથે આપણો 15મી જુલાઈના વિડીયોને વિરામ આપીએ. થોડોક લેટ થઈ ગયો આજનો વીડિયો પણ કોશિશ કરું છું કે સવારના મોર્નિંગમાં જ વીડિયો અપલોડ કરું, પરંતુ છેલ્લા 2-4 દિવસથી શેડ્યુલ થોડુંક અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો નેક્સ્ટ વીડિયો છે ટાઈમે અપલોડ કરવાનો પૂરો પ્રયાસ કરીશ. વિડીયોને લાઇક કરી સપોર્ટ કરતા રહેજો. તમારી કોમેન્ટો મોટિવેટ કરતી રહેશે. કોમેન્ટ કરતા રહેજો વીડિયો કેવો લાગે છે. અને બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.